હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી ચોવીસ કલાકમાં ગુજરાતના કેટલાક ભાગોમાં ચોમાસાનો વિધિવત પ્રારંભ થઈ શકે છે. આ સાથે જ આગામી દિવસોમાં રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. પશ્ચિમ રાજસ્થાન અને મહારાષ્ટ્રમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, જ્યારે બંગાળની ખાડીમાં પણ બે સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યા છે. આ સિસ્ટમ્સના કારણે ચોમાસાને આગળ વધવા માટે અનુકૂળ વાતાવરણ મળી રહ્યું છે. જ્યારે સત્તર જૂનના રોજ ભાવનગરમાં જ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેની સાથે કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, અમદાવાદ, ખેડા, આણંદ, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં પણ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. આજે પણ ગરમીના અસહ્ય બફારા બાદ ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી ગયો છે. સિહોર તાલુકાના વરલ, તળાજા સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે.